અને સુરતમાં માવઠાથી જગતના તાતની હાલત કફોડી થઈ છે. ખેડૂતોની આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું. 10 દિવસ પહેલા થયેલા માવઠાથી ડાંગરનો પાક પલળી ગયો. ખેડૂતોનો પલળી ગયેલો ડાંગરનો પાક રસ્તા પર સુકવવા માટે ખેડૂતો મજબૂર બન્યા. તૈયાર ડાંગરની ચોરી ન થાય તે માટે ખેડૂતો રખેવાળી કરી રહ્યા છે. ખેડૂતો સુકાઈ ગયેલા પાકને કોથળામાં ભરી અને ઘરે લઈ જતા જોવા મળ્યા. વાહનોથી ધમધમતા આ સ્ટેટ હાઈવે પર ખેડૂતો રાત્રિના કામ કરવા માટે મજબૂર બન્યા છે. સરકાર ઝડપથી આર્થિક સહાય કરે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી.
રાત્રિનો સમય છે, પણ અમારા માટે રાત કે દિવસ હોતું નથી. જનરલી અમારા જે જમીનમાં 7-8 તારીખે જે વરસાદ પડ્યો છે, જમીનમાં ભેજ ઉપર આવવાના કારણે, ગામમાં પૂરતી જગ્યા ન હોવાને કારણે ભેજ સુકવવા માટે અમે રોડ પર ડાંગર નાખીએ છીએ, જેથી કરીને ડાંગરમાંનો ભેજ ઓછો થાય અને એને ભરવા પાત્ર ભેજ મળી રહે. બીજી એક વસ્તુ કે અત્યારે 21 તારીખે ફરી પાછું વરસાદનું વાતાવરણ થઈ રહ્યું છે. જ્યારે 21-22નું વર્તારો આપ્યો છે, તો તે સમય મર્યાદાની અંદર કામ થઈ ન શકે એટલા માટે કલાકો વધુ ફાળવી અને આ રોડ પર અમે ડાંગર પાથરવા માટે મજબૂર બન્યા છે.